નમસ્તે મિત્રો, વિદ્યાસહાયક ભરતી 1થી 5ની અંદર ત્રણે ત્રણ તબક્કાઓ પૂર્ણ થયા બાદ પણ જગ્યાઓ ખાલી રહી છે. ટોટલ જગ્યાઓ 657 જગ્યાઓ ખાલી રહી છે. તેની આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. શા માટે જગ્યાઓ ખાલી રહી છે તેની પણ આપણે ચર્ચા વિડીયોની અંદર કરવાની છે. તો આવો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિદ્યાસહાયક ભરતી 1થી 5ની અંદર ટોટલ 5000 જગ્યાઓ જે છે એ માટે જિલ્લા ફાળવણી જે છે એ ત્રણ તબક્કાઓમાં કરવામાં આવી હતી. જેમાં પ્રથમ તબક્કો જે છે તેમાં 68 મેરિટ જે હતું, 68 પોઈન્ટ સમથિંગ, તેને બોલાવવામાં આવ્યા હતા. બીજા તબક્કામાં જે છે 67 પોઈન્ટ સમથિંગ મેરિટ હતું, તેને બોલાવવામાં આવ્યા હતા. અને ત્રીજા તબક્કાની અંદર 51.95, એટલે કે તમામ ઉમેદવારો કે જેને ટેટ માટેનું ઇલિજિબલ પાસ કરેલી પરીક્ષા છે અને તમામ ઉમેદવારો 9371 એ છેલ્લું મેરિટ જે હતું ત્યાં સુધીના ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. તો હવે ત્રીજા તબક્કાના અંતે કેટલી જગ્યાઓ ખાલી રહી છે? તો તમામ ઉમેદવારોને ત્રીજા તબક્કામાં બોલાવી જ લીધેલા હતા, છતાં પણ જગ્યાઓ ખાલી રહી છે. ઓપનની જે છે ત્રીજા તબક્કાના અંદર 943 જગ્યાઓ ખાલી હતી, તેમાં 370 ભરાણી અને 573 જગ્યાઓ ખાલી રહી છે. એસસી કેટેગરીની અંદર ત્રણ જગ્યાઓ પીએચની ખાલી હતી, એ એમનામ ખાલી રહી છે ત્રણે ત્રણ. એસટી જે છે તેની અંદર જે છે 609 જગ્યાઓ જે ખાલી હતી અને ત્રીજા તબક્કામાં એક ત્રણ દિવસના અંતે 551 ઉમેદવારો જિલ્લા ફાળવણી પસંદ કરેલી છે, તો તેની પણ જે છે હજી 58 જગ્યાઓ જે છે ખાલી રહી ગઈ છે. તે પીએચ માટેની જગ્યા હતી, એટલે ઉમેદવારો જે છે બીજા તેમાં એડમિશન ન લઈ શકે જિલ્લા ફાળવણી. એસસીબીસીની જે છે પ્રથમ તબક્કાના અંતે જ પૂરી થઈ ગયેલી હતી, એટલે એની તો કોઈ જગ્યાઓ ખાલી છે જ નહીં. ઈડબ્લ્યુએસની જે છે 131 જગ્યાઓ ખાલી હતી, તેમાંથી 108 ઉમેદવારો જે છે એને જિલ્લા ફાળવણી જે છે એ કરેલી છે અને 23 ઉમેદવારો જે છે તે પીએચની જગ્યાઓ ખાલી રહી છે. એમ ટોટલ જે છે એ 657 જગ્યાઓ એ ખાલી રહી છે. એમાં 140 જગ્યાઓ છે પીએચની જગ્યાઓ હતી તે ખાલી રહી છે. અહીંયા જો આપણે વાત કરીએ તો ઘણા બધા ઉમેદવારો જે છે ST category, SC category, SCBC, ઈડબ્લ્યુએસના કેન્ડિડેટો જે છે એ પોતે જિલ્લા ફાળવણી મળી નથી. કેવા ઉમેદવારો કે જે પીએચની અંદર સમાવેશ થતો નથી તેવા ઉમેદવારો જે છે. અહીંયા એસટી ઉમેદવારોની જગ્યાઓ 58 ખાલી છે, પણ એ પીએચ જે છે એમાં સમાવેશ થાય છે. એ, બી, સી, ડી ચાર કેટેગરીમાં હતી, એની જગ્યાઓ ખાલી રહી છે. એવી રીતે એસસી અને ઈડબ્લ્યુએસ, એસસીબીસીમાં તો પીએચની જગ્યા પણ કોઈ ખાલી રહેલી નથી. તો આવી જગ્યાઓ જે છે એ ખાલી રહેલી છે. એમ ટોટલ 657 જગ્યાઓ જે ખાલી રહી છે. હવે આ જગ્યાઓ ખાલી રહેવાનું કારણ શું છે એની આપણે ચર્ચા વિડીયોની અંદર કરવી છે કે ટોટલ 5000 જગ્યાઓ હતી. 5000 જગ્યાઓની અંદર અલગ અલગ આપણે કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ હતી તેની પણ આપણે અગાઉ વિડીયોની અંદર ચર્ચા કરેલી છે. તો ટકાવારી મુજબ છે. હવે અહીંયા આપણે જે ફોર્મ ભરાણા તેની આપણે વિગતોની વાત કરવી હોય તો ટોટલ 9371 ફોર્મ ભરાણા હતા અને 9371 ફોર્મની અંદર આપણે જોવા જઈએ તો એસટી કેટેગરીના ઉમેદવારો હતા 762, એટલે ટોટલ આ ટકાવારી જે છે તેમાંથી 8% ઉમેદવારો હતા. એસસી ઉમેદવારો જે છે તે 1746, ટકાવારીની જગ્યાએ જોઈએ તો 18 પોઈન્ટ સમથિંગ હતા.
અને ઈડબ્લ્યુએસના 1045, ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો 11% અને એસસીબીસીના 5437, એટલે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો 58% જે છે એ ઉમેદવારો માત્ર ને માત્ર એસસીબીસીમાંથી જે છે સમાવેશ થતો હતો. અને હવે બાકી રહેલા ઓપન કેટેગરી, એટલે કે જેને અનામતનો લાભ મળતો નથી એવા માત્ર ને માત્ર 4% ઉમેદવારો હતા, જે 381 ઉમેદવારો કે જેને કોઈનો અનામતનો લાભ મળતો નથી. હા, એનો સમાવેશ ઈડબ્લ્યુએસમાં કે એસસીબીસીના ઉમેદવારોમાં થતો હશે, પણ એની આવક મર્યાદા જે છે વધી જતી હોય કે જેઓ કોઈ પણ કેટેગરીની અંદર એનો સમાવેશ નહીં થયો એવા માત્ર 381 જ ઉમેદવારો હતા. અત્યારે ગુજરાતની અંદર તમામ જ્ઞાતિઓ જે છે એને અનામતનો લાભ મળે છે, અલગ અલગ આ ચાર એરિયામાંથી કોઈ પણ એક કેટેગરીમાં સમાવેશ થાય છે. પણ આવક મર્યાદા જો વધી જતી હોય તો પછી એને માનો કે ઉન્નત વર્ગનો દાખલો જે છે એ નીકળતો નથી, તો એ જે છે એ પોતે એને ઓપન મેચમાં લેવું પડતું હોય છે. તો એવા માત્ર 381 ઉમેદવારો હતા. હવે અહીંયા આપણે જોવા જઈએ તો એસસીબીસી જે છે એસસીબીસીના ટોટલ 5437 ફોર્મ ભરાણા હતા. હવે એના કારણે એની સંખ્યાઓ જે છે એ ખૂબ વધારે હતી અને સામેની સીટો જે છે 27%ના બદલે જે છે ઓછી હતી. એટલે મોટાભાગે જે છે એ જિલ્લા વાઇઝ આપણે જોવા જઈએ તો જિલ્લા વાઇઝમાં કોઈને ઓપનની જગ્યાઓ ના હોય તો એને ફરજિયાત પોતાની કેટેગરીની અંદર જ લેવું પડે છે. એટલા માટે એસસીબીસીની પ્રથમ તબક્કાને અંતે જે છે સમગ્ર બધી જગ્યાઓ જે છે ભરાઈ ગઈ હતી. એટલે હવે બીજું કે એસસીબીસીના ઉમેદવારો હોય પણ ઓપનની જગ્યા ખાલી હોય તો એમાં એને લેવું હોય તો મળી શકે, મળી શકે, પણ એનો ક્રાઇટેરિયા છે કે ભાઈઓ માટે જે છે એની ઉંમર જે છે એ 33 કે તેથી જે છે એ ઓછી હોવી જોઈએ અને માર્ક જે છે એનો પણ ક્રાઇટેરિયા છે અહીંયા 90 કે તેથી તેને વધારે માર્ક હોય તો જ ઓપન કેટેગરી જે છે તેની સીટમાં એ એડમિશન લઈ શકતા હતા, જિલ્લા ફાળવણી એને મળતી હતી. તો આવા કારણોસર જે છે એ જગ્યાઓ જે છે ખાલી રહી છે. ઉમેદવારો તો ઘણા બાકી રહી ગયા છે, ટોટલ 9371 હતા, પણ એ ઉમેદવારો એવા બાકી રહી ગયા છે કે જેને માર્ક જે છે એ 90 કરતાં કેવા માર્ક હશે, ઓછા, કા એની ઉંમર જે છે એ 33 કરતાં કેવી હશે, વધારે ઉંમર હશે, જેના કારણે એને કેટેગરીનો લાભ મળેલો નથી. અને ઘણા બધા ઉમેદવારો જે છે એને 90 કરતાં પણ વધારે માર્ક હશે, પણ સામે તો એ જ જે છે વધી ગઈ હશે, એવા ઉમેદવારો પણ રહી ગયા છે. તો આવનારા દિવસોની અંદર કચ્છ જિલ્લાની જે છે એ જાહેરાત આવવાની છે, તો કચ્છ જિલ્લાની અંદર આ ઉમેદવારોનો ચોક્કસથી સમાવેશ થઈ જશે અને ઉમેદવારોનો સમાવેશ થઈ જશે અને જગ્યાઓ પણ ત્યાં પણ ખાલી રહેશે. તો આવનારા દિવસોમાં કચ્છ જિલ્લામાં ઓપનની જગ્યાઓ જે આવશે એ પણ ઘણી બધી ખાલી રહેશે, થોડી ભરાશે. એટલે અહીંયા ખાલી છે પણ ત્યાં બધી ખાલી નહીં રહે. એનું એક કારણ એ છે, કારણ કે ઘણા બધા કચ્છ જિલ્લાના પ્રોપરના એવા ઉમેદવારો હોય કે જેને અત્યારે 1થી 5માં અન્ય જિલ્લામાં અત્યારે કચ્છ જિલ્લાની જગ્યાઓ દેખાડી જ નથી, તો અન્ય જિલ્લો જે જામનગર છે ત્યાં એને જિલ્લા પસંદગી કરી લીધી હશે, તો હવે જ્યારે કચ્છની આવશે તો ત્યારે વળી પાછો ત્યાં પસંદગી કરશે, તો તેના કારણે જે છે એ જગ્યાઓ ખાલી રહેશે. ઘણા બધા એવા ઉમેદવારો છે, ઘણા બધા એનો મેં સંપર્ક કર્યો એટલે મને જાણવા મળ્યું કે કોઈક એવા ઉમેદવારો કે જેને જિલ્લા ફાળવણી અત્યારે લઈ લીધી છે, પણ જો જેને સારું સ્થળ મળે તો જ એ કરવાનું છે. અન્ય જગ્યાએ નોકરી પણ કરે છે, તો સારું સ્થળ મળશે તો એ પોતે જે છે પસંદગી કરશે, તો એવી જગ્યાઓ પણ ખાલી પડશે. એની સિવાય ઘણા બધા એવા ઉમેદવાર કે 6 થી 8માં જવાવાળા છે, તો 6 થી 8નું પણ મેરિટ આવશે આવનારા દિવસોમાં, તો એમાં પણ ઘણા બધા જવાવાળા છે, તો એના કારણે જે છે એ પણ જગ્યાઓ ખાલી પડશે. તો આવનારા દિવસોની અંદર જે છે 1થી 5નું વેઇટિંગ જે છે આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો એ વેઇટિંગની અંદર જે અમુક ઉમેદવારો બાકી રહી ગયા છે એનો પણ સમાવેશ એની અંદર થઈ જશે. તો આ વિડીયોની અંદર મિત્રો આટલી આપણે ચર્ચા કરી. વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, તમારા મિત્રોને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.